નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 25/9/2025ને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અલગ સમય મળશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણાને કરતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. રોજે રોજ પ્રેમમાં પડતા રહેવાના તમારા સ્વભાવને બદલો. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લગે. આજ તમારું મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. જીવનની જટિલતાઓને સમજવા માટે તમે આજે ઘરના કોઈ વરિષ્ઠ વ્યક્તિ સાથે સમય પસાર કરી શકો છો. લગ્ન જીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ નાની છોકરીઓને ચોકલેટ વિતરિત કરી તમારા પ્રેમી પ્રેમિકા વચ્ચે સારા સંબંધો જણાવો. વૃષભ રાશિફળ. ગુસ્સાની લહેર આજે વાદવિવાદ તથા ઘર્ષણ બની દોરી જશે. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહેશે. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. ઉપાય: તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક લાગણીઓ વધારવા માટે કાળા કૂતરાની દેખભાળ કરો. મિથુન રાશિફળ. મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ, કેમ કે ધુમાડાને કારણે આંખોને વધુ નુકસાન થઈ શકે છે. શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો. તમારા માતૃપક્ષથી આજ તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. શક્ય છે કે નાની અથવા મામા તમારી આર્થિક મદદ કરે. આજે ઘરે તમારાથી કોઈની પણ લાગણી ન દુભાય તેની કાળજી રાખજો અને તમારા પરિવારની જરૂરિયાતોને અનુકૂળ થજો. કોઈક રસપ્રદ વ્યક્તિને મળવાની શક્યતા છે. કામના સ્થળે તમે આજે ખાસ હોવાની અનુભૂતિ કરશો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. ઉપાય: માછલીઓને ઘઉંના લોટની ગોળીઓ ખવડાવો. કર્ક રાશિફળ. ગર્ભવતી સ્ત્રીઓ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખે. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો.
પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. પરિવારના સભ્યોની લાગણીને દુભાવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો. એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એક ટૂંકા ગાળાનું ગાઢપણ છે, જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે. પ્રેમીને આજ તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલાં પોતાની ભૂલનો અહેસાસ કરો અને તમને મનાવી લો. કોઈક નવા સંયુક્ત સાહસ માટે તમારી જાતને તૈયાર કરવાનું ટાળો અને જરૂરી હોય તો તમારી નિકટના લોકોની સલાહ લો. અચાનક આજ તમે કામથી વિરામ લેવાની શકો છો અને તમારા પરિવાર સાથે સમય પસાર કરી શકો છો. આજનો દિવસ તમારા જીવનની વસંત સમાન છે, રોમાંસથી ભરપૂર અને એમાં માત્ર તમે અને તમારા જીવનસાથી. ઉપાય: વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તળ મેળવીને નરમ ગોળીઓ બનાવો અને માછલીઓને ખવડાવો.
સિંહ રાશિફળ. પત્ની કદાચ તમારો ઉત્સાહ વધારશે. આજના દિવસે તમે ઘરેથી ઘણી સકારાત્મકતા સાથે નીકળશો, પરંતુ કોઈ મોંઘી વસ્તુના ચોરી થવાથી તમારું મૂડ ખરાબ થઈ શકે છે. તમે જેની સાથે રહો છો એમાંથી કોઈક તમારા અણધાર્યા તથા હળવાશભર્યા વર્તનથી હતાશ છે અને તમારાથી નારાજ છે. તમારા પ્રિયપાત્રથી દૂર રહેવું ખૂબ મુશ્કેલ બની રહેશે. તમે જો કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે તમારું ઉત્પાદન બમણું કરી શકશો. પ્રવાસ તથા પર્યટન આનંદ લાવે છે તથા શૈક્ષણિક પણ પુરવાર થશે. તમારા જીવનસાથીના કારણ વગરના બબડાટને કારણે તમે ચીડાશો, પણ તે તમારી માટે કશુંક અદ્ભુત કરશે. ઉપાય: તમારો ખોરાક વૃદ્ધ બ્રાહ્મણો સાથે શેર કરો અને પોતાના વિત્તને સુધારો.
કન્યા રાશિફળ. લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે. તામ્ર પૈસા ત્યારે જ તમારા કામમાં આવશે જ્યારે તમે તેને સંચિત કરો. આ વાત તમે જેટલી સારી રીતે સમજી લો તે વધારે સારું, નહીંતર પાછળથી તમે પછતાશો. સંબંધીઓ, મિત્રો એક સુંદર સાંજ માટે તમને મળવા આવશે. આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા, કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે. તમારી ખાસિયતને ઉપયોગ વ્યાવસાયિક મુદ્દાઓને આસાનીથી ઉકેલવા માટે કરો. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. લગ્નજીવનમાં મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને થોડી રાહત પૂરી પાડશે. ઉપાય: ગાયને ચણાની દાળ ખવડાવો અને વિત્તને સારું કરો.
તુલા રાશિફળ. તમારી શક્તિને પુનઃપ્રાપ્ત કરવા સંપૂર્ણ આરામ લો, કેમ કે નબળું શરીર મગજને પણ નબળું પાડે છે. તમારે તમારી સાચી ક્ષમતા વિશે સમજવું રહ્યો, કેમ કે તમે દ્રઢતામાં પાછળ નથી પડતા, પણ ઈચ્છાશક્તિમાં પડો છો.
તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમે તકલીફ થઈ શકે છે. તમે ધાર્મિક સ્થળ અથવા કોઈ સંબંધીની મુલાકાત લો એવી શક્યતા જોવાય છે. ગર્લફ્રેન્ડ કદાચ તમને છેતરશે. સાતત્યપૂર્વક તમે કરેલી સખ્ત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. તમારા જીવનસાથીના જૂથાનાને કારણે તમારા નારાજ થવાની શક્યતા આજે જોવાય છે, જો કે એ સાવ નાની બાબત હશે. ઉપાય: પ્રેમ જીવનને પરિપૂર્ણ કરવા માટે કેળાના વૃક્ષની પાસે ઘીનો દીવો પ્રગટાવી એની પૂજા કરો.
વૃશ્ચિક રાશિફળ. આજે તમારામાં ઊર્જાની વિપુલતા હશો, પણ કામનું દબાણ બેચેન કરી નાખે એવું જણાય છે. આજે કોઈપણ પ્રકારનું રોકાણ ટાળવું. મોટી વયના સંબંધીઓના ગેરવ્યાજબી માગણીઓ કરે એવી શક્યતા છે.
કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર સંભળાય છે, તો કેટલાકને રોમાન મળવાથી તેમનો જુસ્સો વધશે. આજે કરાયેલા સંયુક્ત સાહસો આગળ જતા લાભદાયક પુરવાર થશે, પણ માતા પિતા તરફથી આ બાબતે તમારે મોટા વિરોધનો સામનો કરવા પડશે. રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે ઘણા દિવસો માટે બીમાર પડી શકો છો. તમારા જીવનસાથી આજે તમને ધરતી પર સ્વર્ગનો અનુભવ કરાવશે. ઉપાય: સારા નાણાકીય જીવન માટે ઓમ ગણપત્ય નમઃનું દરરોજ 11 વખત જાપ કરો.
ધન રાશિફળ. સ્વાસ્થ્ય બરાબર રહેશે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમારા નવા પ્રોજેક્ટ્સ તથા યોજનાઓ વિશે તમારા ભાગીદારને વિશ્વાસમાં લેવા માટે પણ આ સમયગાળો સારો છે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો.
તમારા વરિષ્ઠો આજે તમારા કામની ગુણવત્તાથી પ્રભાવિત થાય એવી શક્યતા છે. આજે ખાલી સમય કોઈક નકામા કામમાં બગડી શકે છે. તમારા જીવનસાથીની રૂક્ષતા તમને દિવસભર નારાજ કરી શકે છે. ઉપાય: મજબૂત પ્રેમ સંબંધો બનાવવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરો.
મકર રાશિફળ. તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. તમારા શોખ પોષવા તથા તમારા પરિવારના સભ્યોને મદદ કરવા માટે પણ તમે તમારો થોડો સમય ખર્ચી શકો છો. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. તમારા હાથ નીચે કામ કરતા લોકો અથવા સહકર્મચારીઓ ખૂબ જ મદદરૂપ સાબિત થશે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. પરણેલા હોવાને કારણે તમે આજે નસીબદાર હોવાનું અનુભવશો. ઉપાય: કુટુંબની ખુશીઓ પુનઃસ્થાપિત કરવા માટે દૂધ.
ખાંડ અને ચાવલનો મિષ્ઠાન બનાવી ને ચંદ્રોદય પછી ચાંદનીમાં ખાઓ. કુંભ રાશિફળ. ખાસ કરીને હૃદયરોગના દર્દીઓએ કોફી છોડી દેવી. તમારા મિત્રોની મદદથી આર્થિક મુશ્કેલીઓ હળવી થશે. પરિવારના સભ્યો તથા જીવનસાથી કેટલીક સમસ્યા સર્જશે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે. સખ્ત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. કોઈ પણ સંજોગોમાં તમારે તમારા સમયની કાળજી લેવી જોઈએ. યાદ રાખો, જો તમે સમયની કદર ન કરો તો તે ફક્ત તમને નુકસાન કરશે. તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલો સુંદર ક્યારેય નહોતું. ઉપાય: રોગમુક્ત જીવન જીવવા માટે સપ્તમુખી રુદ્રાક્ષ ધારણ કરો. મીન રાશિફળ.
બિનજરૂરી વિચારોને તમારા મગજમાં સ્થાન જમાવા ના દો. શાંત તથા તાણમુક્ત રહેવાનો પ્રયાસ કરો, એ તમને માનસિક દ્રઢતા બક્ષશે. તમારી પાસે હંગામી ધોરણે નાણાં ઉછીના લેવા માટે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. બહુ અગાઉથી ઘડેલી મુસાફરીની યોજના પરિવારમાં કોઈકની માંદગીને કારણો મુલતવી રહેવાની શક્યતા. તમારા પ્રિય પાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. આજે તમારા મગજમાં આવતા નાણાં બનાવવાની યોજનાનો લાભ લો. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. ઉપાય: ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને બેટરીથી ચાલતા રમકડાં અને ઢીંગલીઓ દાન કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.